નમસ્કાર. સૌથી પહેલાં તો મારે એક ગઝલ બાપુને અર્પણ કરવાની છે. મેં સાંભળી ત્યારે જ મને સૌથી પહેલું એવું લાગ્યું કે આ ગઝલથી આ વાતની શરૂઆત થવી જોઈએ. વિજ્ઞાન કહે છે સાંભળ ઘાટા સફેદના, વિજ્ઞાન કહે છે સાંભળ ઘાટા સફેદના, આ લાલ અને લીલો છે ફાંટા સફેદના. ધોળા કબૂતરોને ઉડવું નહીં પડે, ધોળા કબૂતરોને ઉડવું નહીં પડે, ટાણે ઉડે જો થોડા છાંટા સફેદના. બાપુ દિવાલ છોડીને બહાર તો જુઓ, બાપુ દિવાલ છોડીને બહાર તો જુઓ, પગ થઈ રહ્યા છે કેવા રાંટા સફેદના. રંગીન થઈ રહી છે ખાદી એ આજકાલ, રંગીન થઈ રહી છે ખાદી એ આજકાલ, આવી ગયા છે એમાં આટા સફેદના. એ સ્વર્ગ નર્ક છોડી હમણાં તો ઓ મધુ, મધુ પટેલ, મધુસૂદન પટેલની ગઝલ છે. એ સ્વર્ગ નર્ક છોડી હમણાં તો ઓ મધુ, તકલીફને જ ગણીએ કાંટા સફેદના. આજે પાંચ જણા વતી મારે કહેવાનું છે, એટલે મારી વાત કહેવા કરતાં વધારે હું બધા વતી કહેવાનું પસંદ કરીશ. અવોર્ડ બહુ મોટી વાત હોય છે. તમે જે કામ કરો છો એની કદર થાય, પ્રશંસા થાય ન થાય એ પછીની વાત છે, પણ એની કદર થાય એ બહુ જરૂરી છે. સાવ ગૃહિણી પણ દાળ બની હોય ને તો જમતી વખતે આવીને ટેબલ પાસે ઊભી રહીને પૂછે કે દાળ સારી થઈ છે? ત્યાંથી શરૂ કરીને બાળક સ્કૂલમાંથી સ્ટાર લઈને આવે હાથ ઉપર તો બતાવે કે જુઓ મને તો સ્ટાર મળ્યો છે. બીજી વખત એને હોમવર્ક કરવાનો ઉત્સાહ રહે. આ ત્યાંથી આપણે શરૂ કરીએ અને ઓસ્કાર સુધી લંબાઈએ તો આપણને સમજાય કે આ આ એવોર્ડ, આ મેડલ્સ, આ ટ્રોફીઝ ભીંત પર લટકાવવા કે શેલ્ફ પર મૂકવાની વસ્તુ નથી. એ આપણે જેટલી વાર જોઈએ એટલી વાર આપણને સમજાય છે કે આપણને એક જવાબદારી સોંપવામાં આવી છે. જે આપણા હાથમાં આપવામાં આવ્યું છે એ કોઈ અવોર્ડ કે એક ચેક નથી. એ હવે પછી આપણે શું કરવાનું છે એ યાદ અપાવતું એક એવું પ્રતીક છે કે હજી ઘણું બાકી છે. આ મારી જિંદગીનો પહેલો અવોર્ડ છે, મેં કહ્યું, આપે જોયું એ તો બરાબર છે, પણ અગત્યની વાત એ છે કે હું જે કંઈ કામ કરું છું, હું એને સર્જન નથી કહેતી, લેખન કહું છું, પણ હું જે કંઈ કામ કરું છું એ મારા વાચક સુધી પહોંચ્યું છે અને મારા વાચકને એ ગમ્યું છે, એનું આ પ્રતીક છે, એનો મને બહુ મોટો આનંદ છે.
અને આ જે પણ મારી સાથે અવોર્ડ લઈ રહ્યા છે એ બધા જ પોતાની દુનિયામાં બહુ નાનકડું કોન્ટ્રીબ્યુશન કરે છે. આ સમાજ બદલાતો નથી રાતોરાત, બદલી શકાતો નથી રાતોરાત. જેટલા લોકો પચીસ હજાર લોકો કથા સાંભળવા આવે છે, પચીસે પચીસ હજાર ઘેર જઈને તરત જ સુધરી નથી જતા, એની બાપુને ખબર જ છે. પણ છતાંય એ એ લોકોના મનમાં ક્યાંક એક બીજ રોપાય છે કે આપણે બદલાવાનું છે. અને હું માનું છું કે સિર્ફ હંગામા ખડા કરના મેરા મકસદ નહીં, મેરી કોશિશ ये है કે સુરત બદલની ચાહીએ. ક્યાંકથી કશુંક બદલાવાની શરૂઆત થશે તો મને ખાતરી છે કે ધીમે ધીમે બધું બદલાઈ જશે. આપણે બધા ડરીએ છીએ કે શરૂ કોણ કરે, બોલે કોણ, માંગે કોણ. આ અહીંથી જ હું માનું છું કે આપણા બધાનો ભય, ડર દૂર થવો જોઈએ. હું સામાન્ય રીતે આવું ક્યાંય કહેતી નથી, પણ આજે મારે કહેવું છે કે મેં બાપુને બહુ બધી રીતે આઈડિયલ તરીકે જોયા છે. નમ્રતામાં, નેકીમાં, સમજમાં, શબ્દમાં, અપ્રિસિએટ કરવામાં. એ ક્યારેય કોઈ માણસની ક્રેડિટ લીધા વગર જે લેખક હોય, જે વાત, જેની કવિતા હોય, એના નામ સાથે જ રજૂ કરે છે. અને હું માનું છું કે આ બહુ ગુજરાતી સાહિત્યની એટલી મોટી સેવા છે, કારણ કે આટલા બધા લોકોને ખબર પડે છે કે આવું કામ થઈ રહ્યું છે ક્યાંક ખૂણે. એવી જ રીતે આ લોકોએ બહુ નાના ખૂણામાં, નાની જગ્યાએ બહુ સુંદર શરૂઆત કરી છે. આપણે બધા અહીંયા ભેગા થયા છીએ, એમને અવોર્ડ મળી રહ્યો છે, અમને અવોર્ડ મળી રહ્યો છે, બરાબર છે, પણ આપણા બધાની અંદર ક્યાંક એ શરૂઆત કરવાની તાકાત છે જ. અને હું માનું છું કે એ તાકાતનો ઉપયોગ આપણે બધાએ ક્યાંક ને ક્યાંક થોડો થોડો કરવાનો છે. માત્ર અહીંયા બેસીને જે લોકોને અવોર્ડ મળે છે એમને અપ્રિશિએટ કરવાને બદલે હવે આપણે શું કરી શકીએ એ લોકોને મદદ કરવા, એનો વિચાર થવો જોઈએ અથવા કરવો જોઈએ. એક બીજી વાત બહુ ભાષા સાથે જોડાયેલી, જય અહીંયા છે, મનોજભાઈ છે, બીજા લોકો છે, બાપુ છે, બધાને એવો ડર લાગે છે કે ગુજરાતી નથી સચવાવાની, નહીં બોલાય, છોકરાઓ અંગ્રેજી મીડિયમમાં ભણે છે, હવે શું થશે? ત્યારે મારે ખાસ કહેવું છે કે મેં બાપુની કથામાં અવારનવાર યુવાન છોકરાઓને ઢગલાબંધ બેઠેલા જોયા છે. અને આ આ કોઈ ધર્મની વાત કરવા કે ધર્મની વાત સાંભળવા આવતા જ નથી. એ લોકો એ જોવા આવે છે અથવા એ સાંભળવા આવે છે કે હવે ફ્યુચર શું કહી રહ્યું છે.
અને હું માનું છું કે આ ફ્યુચર જે કહી રહ્યું છે તે અહીં બેઠેલા બ્યાસી વર્ષના ભાઈ પણ કહી રહ્યા છે. ઉંમર બહુ અગત્યની નથી. અમિતાભ બચ્ચન કહે છે ને મહાકરોડપતિમાં કે શીખના બંધ તો જીતના બંધ. એટલે હું માનું છું કે આપણે બધાએ શીખવાનું ચાલુ રાખવાનું છે. અહીં બેઠેલા તમામ લોકોએ પોતાની જાતને, બીજા કોઈને તો આપણે વચન આપીએ છીએ નથી જ પાળતા એવું નક્કી જ છે, એટલે પોતાની જાતને એવું વચન આપવાનું છે કે અહીંયા બેઠેલા લોકોએ જે કામ કર્યું છે અને એમને અવોર્ડ મળ્યો છે, નથી મળ્યો, અથવા જે લોકોએ કામ કર્યું છે અને એમને પણ નથી મળ્યો અથવા મળશે આવનારા દિવસોમાં, એ બધા સાથે જોડાઈને કોન્ટ્રીબ્યુશન, બહુ બહુ સરસ શબ્દ છે પ્રદાન. કશું બદલી નથી શકાતું રાતોરાત, પણ પ્રદાન કરવાથી ચોક્કસ બદલાય છે. મેં હમણાં જ એક મારા કોલમમાં લખ્યું છે કે પથ્થર તર્યા એ કદાચ રામનો ચમત્કાર નહોતો, હનુમાનની શ્રદ્ધાનો પ્રતાપ હતો. એટલે હું માનું છું કે આ શ્રદ્ધા જો આપણા બધામાં હશે તો સો ટકા પથ્થર તરી જશે. છેલ્લે મારી એક કવિતા વાંચીને પૂરું કરીશ, કારણ કે બાપુને સાંભળવાની ઉતાવળ આપણને બધાને છે. અને આ મારી વાત છે, આ છેલ્લી બે મિનિટ હું મારા માટે લઉં છું, બાકીના લોકો માટે મેં બોલી લીધું, હવે આ મારી બે મિનિટ છે જે હું વાપરી રહી છું. મારા શબ્દની ભીતર શામ, મારા શબ્દની ભીતર શામ, અર્થોના આગળિયા ખોલી અક્ષરની ઝળહળતી જ્યોતિમાં સરળ કરે મારું કામ. મારા શબ્દની ભીતર શામ. એક પછી એક ઉઘડે બારી, એનું મંદિર એ જ પૂજારી. એક પછી એક ઉઘડે બારી, એનું મંદિર એ જ પૂજારી, તમસ રજસને નાખે નિતારી, આઠ પ્રહરની રહે ખુમારી, એવો ભરે સત્વનો જામ. મારા શબ્દની ભીતર શામ. તેજ થઈ કાગળ પર હસતો, દિશા બને ને બનતો રસ્તો, મારી આંગળીઓમાં થઈને એ જ લખે એનું નામ. મારા શબ્દની ભીતર શામ. મુક્તિની ગણે નહીં માળા. બાપુએ બહુ સરસ એક કબીરનું ભજન સંભળાવેલું કે સદગુરુ કોને કહેવાય? મુક્તિની ગણે નહીં માળા, ભગવા ન પહેરે ન ભરે ઉચાળા, પાલખી છોડી ફરે પગપાળા, ઉભડક ઉભડક શબ્દોને એના ટેરવા આપે વિરામ, ખોલે તાળા પાડે જાળા, મારા શબ્દને કરે સુવાળા, મોર પીચ્છની બેડી બાંધી મારા તર્કને કરે ગુલામ, મારા શબ્દની ભીતર શ્યામ.
અને આજે આ પ્લેટફોર્મ પર એક બીજી બહુ જ અગત્યની જાહેરાત, જે હજી હું હવે પ્રેસ કોન્ફરન્સમાં કરવાની છું, પણ મારે આજે અહીંથી બાપુની હાજરીમાં કહેવી છે. મારા પિતાના નામે આ વર્ષથી હું અવોર્ડ જાહેર કરું છું, Digant Oza Awards for Investigative Journalism. Gujarati પત્રકારને જ આ અવોર્ડ આપવામાં આવશે. એકાવન હજાર રૂપિયાનો અવોર્ડ દર વર્ષે મળશે. સત્યજીત ટ્રસ્ટ જેના દ્વારા આ અવોર્ડ અપાશે, જેના એક ટ્રસ્ટી ભરતભાઈ પણ છે. બાપુ સાથે વાત થયેલી મારે, પણ હવે આ વર્ષથી હું એ અવોર્ડ્સ અનાઉન્સ કરીશ અને આવતી પચીસમી ઓક્ટોબર મારા પિતાના જન્મદિવસથી એ અવોર્ડ અપાશે. પચીસ ઓક્ટોબરથી પચીસ ઓક્ટોબરનું વર્ષ આપણે ગણીશું અને આવતા વર્ષથી આ અવોર્ડ હું આપવાનો પ્રયત્ન કરીશ. આમાં ક્યાંય હું નથી, અવોર્ડ પણ કોઈક બાપુના હસ્તે કે એવી જ રીતે અપાશે. આ પ્રસિદ્ધિ કરતાં વધારે મારા પિતાની સ્મૃતિ છે અને હું સાચા હૃદયથી એવું ઈચ્છું છું કે ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમમાં કામ કરનારા પત્રકારોને જે પ્રકારની કદર થવી જોઈએ એ થતી નથી. એમણે આખી જિંદગી ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમનું કામ કર્યું અને ગુજરાતી ભાષામાં કામ કર્યું, એટલે ગુજરાતી ભાષાના એક પત્રકારને દરેક વર્ષે આ અવોર્ડ અર્પણ કરવાની મારી નમ્ર ઈચ્છા છે, જે બાપુની કૃપાથી અને બાકી બધી સવલતો ઊભી થવાથી પૂરી થઈ છે. હું તમારા બધાની આભારી છું કે આપ બધા વતી મને બોલવાની તક આપી અને બહુ જ હૃદયપૂર્વક ફૂલછાબનો અવોર્ડ આભાર માનું છું કે સૌરાષ્ટ્રથી આ પ્રવાસ શરૂ થયો છે. મારા પહેલા પુસ્તકના કવર પેજ પર બાપુએ સહી કરેલી, એમને તો યાદ પણ નહીં હોય, પણ ત્યારે તો લખીશ એવી પણ મને કલ્પના નહોતી. પણ આ પ્રવાસ અહીં સુધી પહોંચ્યો છે. આશા રાખું છું આ પ્રવાસ આગળ ચાલતો રહેશે. અને આ मैंने तो तस्बीह ही तोड़ डाली है फराज, क्या गिन गिन के मांगू उससे जो बेहिसाब देता है. Thank you so much.